ભાઈ, હાલો હવે ઘડીક વાર વિહામો લઈ.
હા બેન, હાલો. એ બેન હીરબાઈ, હાલો તો હવે આપણે ઘરે જાય. આજ તો ઘણું કામ થઈ ગયું આ બગીચામાં અને ભૂખ પણ મને એવી લાગી છે.
હા ભાઈ, આજે તો અમે ઘણું કામ થઈ ગયું છે અને બપોરા પણ થઈ ગયા છે, તો બા ઘરે રાહ જોતા હશે, તો હાલો જાય.
હા બેન, હાલો જાય. આ તડકાઈ જો ને કેવા પડે છે, બપોર થઈ ગયા છે, હાલો તો ઘરે જાય.
હા તો હાલો ભાઈ.
અરે દીકરી હીરબાઈ, દીકરા તમે બે આવી ગયા બગીચેથી?
હા બા, આવી ગયા. અને આજ તો હાવ થાકી ગયા છી હો, જરાક પાણી પાવ મને, હાલો.
હા બા, તમે ભાઈને પાણી આપો ત્યાં હું માં મોગલના દર્શન કરી આવું.
એ હા દીકરી, જા તું માં મોગલના દર્શન કરી આવ ને મોઢું જોઈ આવ, નકર ત્યાં સુધી તને જમવાનું નહીં ભાવે.
હા બા, સાચી વાત હે તમારી.
હા ઓ બા, જ્યાં સુધી હું માં મોગલના દર્શન ન કરું અને મોઢું ન જોઉં ને ત્યાં સુધી તો મને જમવાનું ન ભાવે. માં મોગલ તો મારો જીવ હે બા, મારે માં મોગલના દર્શન કરવા જ પડે.
એ હીરબાઈની ભક્તિ સાચી છે અને એ ભાવે સાચો છે. આવડી ઉંમરમાં એને ભક્તિ લાગી ગઈ છે અને માં મોગલે જોઈને રાજી થતા હશે.
હા ઓ બા, તમારી વાત સાચી હે. બેન હીરબાઈની ભક્તિ બહુ સાચી હે અને મોગલમાં પ્રત્યે એનો ભાવ પણ સાચો હે. પણ બા, આવડા બેન કેસર ક્યાં ગયા, દેખાતા નથી?
એ કેસર ગઈ છાસ વેચવા, પણ ઘણી વાર લાગી, હજી આવી નથી.
એ બા, ભાઈ, હું તો ક્યારની આવી ગયું, પણ તમારી વાતું સાંભળું હું. તમે હીરબાઈના કેવા વખાણ કરો હો ને.
અરે બેન, એવું ન હોય. જો તો બા કેવું કે હે કેસરબાઈ. અરે જેટલી મને હીરબાઈ વાલી હે ને બેન, એટલી જ તું જ વાલી હો. અહીંયા આવતી રે, મારી બાજુમાં આવીને બેહી જા.
અરે દીકરી, એવું ન હોય, જેટલી હીરબાઈ વાલી છે ને એટલી તું વાલી છો, એવું ખોટું ન લગાડાય.
એ ભાઈ, મોગલમાં પણ મને એટલા જ વાલા હે જેટલી હીરબાઈને વાલા હે, ને અમે બે બેનું તો મોગલમાની લાડકી દીકરીઓ હી.
હા બેન કેસરબાઈ, મને પણ ખબર હે કે માં મોગલ તને એટલા જ વાલા હે, પણ માં મોગલ નહીં, તમે બે દીકરીઓ ઘણા વાલા હો. માં મોગલનો તો તમે હૈયા કેરો હાર કહેવાય બેન, અને માં મોગલને એની દીકરીઓ તો હૈયાનો હાર કહેવાય.
ભલે ભાઈ, હાલો જમી લઈ.
એ દીકરી કેસર, હીરબાઈને આવા દે. એ હીરબાઈ મોગલમાના દર્શન કરીને પછી જ પાણી પીવે છે, એવા નિયમનું પાલન કરે છે ઈ.
બા, હું હીરબાઈને બોલાઈ આવું અને માના દર્શને કરી આવું.
બેન કેસરબાઈ, જો હીરબાઈ રહ્યા એમાં મોગલની ભક્તિ કરતા હશે અને એની આંખો બંધ હશે તો તું એને બોલાવતી નહીં, એની ભક્તિમાં ભંગ ન કરાવતી બેન.
હા ભાઈ, મને ખબર હે કે બેન ખારી થાય, પણ મારો વારો કાઢ નાખશે.
તું જા, હીરબાઈને બોલાવતી આવ અને ત્યાં હું જમવાનું કાઢતી થાવ, તારા ભાઈને ભૂખ લાગી છે.
હા બા, આ ગઈ ને આ આવી.
તું અંતરની વાત જાણે છે આઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ, તુજને મારે કેવું પડે નહીં કાંઈ. બધી તારી નજરે કિતાબો યુગાડી, નમો મંગલા રૂપ મોગલ માડી, નમો મંગલા રૂપ mogal maa.
જય મા મોગલ. લે બેન કેસરબાઈ, તું ક્યારે આવી?
અરે બેન હીરબાઈ, હું તો ક્યારની આવી હું, પણ તું જાપ કરતી હતી ને એટલે મેં તને બોલાવી નહીં.
હા બેન, ઈ તે હારું કર્યું કે તે મને ન બોલાવી, નકર તું કામ વગર મને બોલાવ બોલાવ કર અને હરખામાં મોગલના જાપ પણ ન કરવા દે.
અરે બેન, હું પણ હવે તારી જેમ મોગલના જાપ કરું હું.
એમ બેન કેસરબાઈ, ઈ વાત તારી મને ગમી. અને આપણે તો દીકરીનો અવતાર ગાય જેવો કહેવાય. આપણે તો નાનપણથી જ ધર્મ, કામ, ભક્તિ, શક્તિ અને સહન શક્તિ આ ગુણ તો આપણે નાનપણથી જોવા જોઈએ, એટલે આપણે મોટા થાય એટલે આપણને સમજણ આવે.
હા બેન, માં મોગલનું નામ લેતા મને મનને શાંતિ જડે હે, બધા કામ જલ્દી થાય અને મને થાક પણ નથી લાગતો. માં મોગલના નામમાં તો શક્તિ હે.
અરે વાહ કેસરબાઈ, તું તો ઘણી સમજદાર થઈ ગઈ. તારા આ વિચારને તો માન દેવું જોઈએ હો બેન. અને તું માં મોગલની ભક્તિ કરજે, તારી શ્રદ્ધા સાચી હે. માં મોગલ તારી વારે જરૂર આવશે બેન.
હાલ બેન હાલ, આપણે ઘરે જઈ. ભાઈ ક્યારનો રાહ જોઈને બેઠો હોય કે અહીંયા આવશે તો કહેશે કે તમે આયા ને જમી લીધું.
હે બેન કેસરબાઈ, હું વાત કરસ તું? તો તે મને પેલા કેમ ન કીધું? હાલ હાલ આપણે જાય, નકર ભાઈ આવશે તો આપણા બેયની ખેર નથી. હાલ જલ્દી હાલ.
હા બેન હાલ, જલ્દી હાલ.
એ બા, આ બે બેનું તો હજી નો આવ્યો.
એ આવી જો.
હાલો ભાઈ હાલો, હવે આપણે જમી લઈ. અને મને માફ કરજો, એક તો તમને ભૂખ લાગી હે અને હું આ કેસરબાઈ હારે વાતું કરવા બેહી ગઈ.
અરે બેન હીરબાઈ, આ કેસરબાઈ તો અમથા વાતોડિયા જ છે, કામ વગર વાતું જ કરાવતા હોય. અને હજી બધું મારે જમીને ખેતરે જવાનું છે, બગીચે જવાનું છે, કેટલું કામ પડ્યું છે બેન.
અરે ભાઈ, હવે કેસરબાઈ મને સમજે હે અને પેલાની જેમ નાની નથી રહી. હવે એને પણ મારી જેમ ભક્તિમાં રંગ લાગ્યો હે અને હવે પેલા જેવી તો હાવ નાની રહી જ નથી.
હે કેસરબાઈ, બેન હીરબાઈ શું કહે છે?
હા ભાઈ, હીરબાઈ હાચું કે. હાલો હવે જમી લઈ.
હા તો હાલો જમી લે, હાલો બેન.
હે માં મોગલ, સદા એ મારા ઘર પરિવાર ઉપર દયા રાખજો માં, દયા રાખજો. અને મારા દીકરા અને દીકરી ઉપર તમારી છત્ર છાયા હંમેશા રાખજો માં, હંમેશા રાખજો.
અરે કેસરબાઈ, આ ખીર તે બનાવી?
હા મેં બનાવી. કા શું થયું?
મને લાગ્યું જ કે આ ખીર તે જ બનાવી હશે.
કા કઈ વાંધો હે ખીરમાં?
અરે ના બેન ના, આ તો તારા હાથની મીઠાશ અને મને ભાવતું ભોજન તે કરાવ્યું હો. ખીર બહુ સારી બની હે બેન.
ખમા મારા વીરા, તને જાજી ખમા.
એ બા, હવે હું ખેતરે જાઉં છું.
એ ભલે, સાંજે વેલા હાર પાછો આવી જાજે.
હા ભલે બા, સાંજે હું વહેલા હાર આવી જઈશ. જય માં મોગલ.
જય માં મોગલ.
અરે દીકરીઓ, કામ બધું થઈ ગયું?
હા બા, રોટલાય કરી નાખ્યા અને બધું કામય થઈ ગયું. હવે વાડામાં વાસીદા કરવા જાય અમે બે બેનું.
હા બા, હમણાં અમે વાસીદા કરીને આવશી.
સારું, હા જાઓ.
હા બા. જય માં મોગલ કાકી.
જય માં મોગલ કાકી.
જય માં મોગલ દીકરીઓ.
કાકી, આમ કઈ બાજુ જાવ હો? ઘરે જાવ હો?
એ દીકરીઓ, હું તમારા ઘરે જ જાતી હતી. મેં કીધું કે લાવ, હું કેટલા દિવસથી આ ગઈ નહોતી ને, તો હું તમારા ઘરે જાતી આવું કે તારા બા ઘરે જ છે ને એમ.
હા હા કાકી, મારા બા ઘરે જ છે, તમે જઈ આવો.
તો દીકરીઓ, તમે આમ કઈ બાજુ જાઓ હો?
કાકી, અમે બે બેનું વાડામાં વાસીદા કરવા જઈએ, આજે બાકી હે ને એટલે.
હા વાંધો નહીં દીકરીઓ, તમે કરી આવો વાસીદા, હું તમારા બા પાસે જાઉં છું.
જય માં મોગલ કાકી.
જય માં મોગલ.
જય માં મોગલ દીકરીઓ.
અરે બેન, આપણી ગાયું ક્યાં ગઈ? હજી નો આવી?
અરે બેન, મારા કાકા ગાયોને ચારવા લઈ ગયા તા તો હજી નહીં આવ્યા હોય. હાલ આપણે વાસીદા કરી નાખી, પછી ખાલી બાને દોવાનું જ રે.
એ દીકરીઓ, વાસીદા થયા કે નહીં? મારે હજી ગાયું દોવાની છે.
હા બા, વાસીદા કામ થઈ ગયા હે. હમણાં માલા કાકા ઢોરને લઈ આવે ને પછી ખીલે બાંધીને અમે આવતા જ તા.
દીકરીઓ, તમે ઘરે જાઓ, ગાયને હું બાંધીએ લઈશ ને દોઈએ લઈશ. તમે તમારા ભાઈ આટું ભાખરી કરી નાખો, એ રોટલો નહીં ખાય.
હા બા, તો અમે બે જાય.
એ દીકરીઓ, ભાખરી થઈ ગઈ કે નહીં? મારે તો ગાયું દોવાઈ ગઈ.
હા બા, ભાખરી પણ થઈ ગઈ.
હા બા, ભાખરી થઈ ગઈ હે. હમણાં ભાઈ ખેતરેથી આવે પછી આપણે વારું કરવા બેહી જાય.
એ બા, હીરબાઈ, કેસરબાઈ, વારું પાણી કરીને બેઠા હો કે શું?
એ ના દીકરા, તારી જ વાટ જોતા હતા કે તું આવ પછી વારું કરવા ભેગા બેહીએ આપણે.
હા તો હાલો વારું કરી લઈ.
હા, પણ મારી એક વાત સાંભળ, ઘણા ટાઈમ થયા તાર મામાના ઘરે ગયા નથી, તો તું તારા મામાના ઘરે જઈ આવ ને.
હા બા, તમારી વાત હાસી હે. હાલો તો કાલ જ હવારે જાય, હું ને બેન હીરબાઈ જાતા આવી અને બે દીમાં પાછા આવતા રહી.
હા બા, વાંધો નહીં, હું ને ભાઈ કાલ હવારમાં જાહી.
કા ભાઈ, હું વધારાની હું તો મને નથી લઈ જવાની? તમને ધીરજભાઈ વાલી છે?
અરે ના મારી બેન કેસરબાઈ, તું પણ આવજે બસ.
હા ભાઈ, હું પણ આવીશ.
એ હારું, હાલો હવે બધાય વારું કર લઈ.
હા તો હાલો વારું પાણી કરી લઈ બધા.
હાલો.
એ બા, તો હું ને કેસરબાઈ ને હીરબાઈ ને હવે નીકળી. સવારમાં નીકળી તો બપોર ટાણા પોસી જાય મામાન ઘરે.
એ હારું, જાઓ, ધ્યાન રાખજે ને તારી બે બેનુંનું ધ્યાન રાખજે તું.
હાલો ભાઈ, અમે માં મોગલના દર્શન કરી આવી અને રજા લઈ આવી. તમે ઘડીક વાર સીમાડે ઊભા રહેજો.
હા ભાઈ, તમે ત્યાં ઊભા રહેજો, આમ વેલા હાર આવતા રહી દર્શન કરીને.
હા કેસરબાઈ, હીરબાઈ, તમે માં મોગલના દર્શન કરી લેજો, ત્યાં હું સીમાડે ઊભો રહીશ. હાલો બા, ત્યારે જય માં મોગલ.
અરે રખોપા માં મોગલના તમને.
હાલો બેન હીરબાઈ, કેસરબાઈ, હાલો બા, જય માં મોગલ.
જય માં મોગલ.
લે બેન હીરબાઈ, કેસરબાઈ, દર્શન કરી આવી મોગલ માના?
હા ઓ ભાઈ, દર્શન કરી લીધા. હાલો હવે આપણે નીકળી.
હાલો મામાન ઘરે જાય.
અરે આ કોઈ મારી સીમમાંથી નીકળશે, હું એને લૂંટી લઈશ. હું કોણ? કાંતિ લૂંટારો.
અરે બેન હીરબાઈ, તું કેમ ઊભી રહી ગઈ? આપણે તો આ રસ્તે જવાનું બેન, આ રસ્તે નહીં.
અરે ભાઈ, આ રસ્તો મને હારો નથી લાગતો. આ રસ્તો જોઈને મારા હૃદયના ધબકારા વધી ગયા. એટલે ભાઈ હાલો ને આ રસ્તેથી જાય.
અરે બેન, આ રસ્તો રહ્યો ને વગડો પૂરો થાય એટલે તરત મામાના ગામની સીમ આવી જાય. સીમ પછી તરત સીમાડો પૂરો થાય એટલે મામાનું ગામ. ખાલી આ વગડો જ વચ્ચે હે. અને આમથી જાય ને બેન તો નદી ફરીને કેટલું હાલીને જવું પડે, એટલે આપને નજીક થાય એટલે આપણે અહીંથી જાય.
આ બેન હીરબાઈ, ભાઈ હાચું કહે કે આમથી જાસી તો વેલા હાર મામાના ઘરે પહોંચી જાસી.
બેન કેસરબાઈ, ભાઈ તમે આટલું જ કયો હો તો હાલો, પછી જેવી માં મોગલની ઈચ્છા, બીજું શું?
હા બેન, હાલો ત્યારે.
આ તેને ભાઈ બેન જાય, આજ એને હું લૂંટી લઉં. ધન દોલત જી હોય, હું કોણ? કાંતિ લૂંટેલો. એ ઊભી ના રહેજો.
અરે ભાઈ, તમે કોણ?
અરે હું આઈનો લૂંટેલો. તમારી પાસે જે ધન દોલત હોય એ મને આપી દો, નકર તમને મોતને ઘાટ ઉતારી દે.
અરે ભાઈ, આ કોણ હે?
અરે કેસરબાઈ, આનાથી કઈ બીવાનું ન હોય. આને તો હમણાં હું પછાડીને ઘા કરી દઉં, આનાથી કાંઈ ન થાય.
અરે તારા બાવડામાં તાકાત હોય તો કર મારી હારે સામનો.
અરે લૂંટેરા, મૂકી દે અમારો માર્ગ, નકર હું માં મોગલને સાદ કરીશ અને જો માં મોગલ આવ્યા તો તને ધરતીમાં હમાડતા જરાય વાર નહીં લાગે. મૂકી દે અમારો માર્ગ.
અરે મને કોઈની કાંઈ બીક નથી. તારે જેને બોલાવવો હોય એને તું બોલાવી લે.
અરે કેસરબાઈ, હીરબાઈ, તમે જરીક પાછી આવતી રહ્યો, હમણાં આને પછાડીને ઘા કરી દઉં, કાંઈ વાર ન લાગે.
અરે તારા કાનામાં બળ હોય તો આવી મારી સામે. જો જો, તારી બેનને આમ કાંઈક થઈ ગયું. જો જો.
અરે અરે ભાઈ, કાંઈ નથી થયું, જો.
અરે અરે ભાઈ, અમને કાંઈ ન થયું, પાછળ જોવો. એ ભાઈ,
એ છોકરીઓ, તમારી પાસે જે હોય એ દાગીના, દર દાગીના બધા મને આપી દો, નકર તમારી જે બહારની હાલત થઈ એમ હું તમારી હાલત કરી નાખે.
ભાઈ, ભાઈ ઉઠો, તમને શું થયું ભાઈ? એ ઉઠો તમે.
અરે આજ તો ઘણું ધન થઈ ગયું, હાલો હવે આપણું કામ થઈ ગયું.
અરે બેન, આ ભાઈને શું થયું? નથી બોલતા અને કાંઈ બોલતાય નથી.
હા બેન, આ વગડામાં ઓલો કાળમુખારો લૂંટેરો આપણા ભાઈને મારીને વયો ગયો ને આપણને લૂંટીને વયો ગયો. હવે આપણે આપણા બાને શું જવાબ દઈએ બેન?
હવે આપણે બેન બાને શું જવાબ દઈશી?
અરે બેન, હું માં મોગલને સ્મરણ કરું, માં મોગલ આપણી વારે જરૂર આવશે બેન. જય માં મોગલ,
એ બેન, હવે હું માં મોગલને યાદ કરું. હે માં મોગલ, કા મારા ભાઈને ઊભા કરો, નકર કા મારા પ્રાણ લ્યો.
જય માં મોગલ, જય માં મોગલ. હે માં મોગલ, મારી માવડી જપુ તારા જાપ અને સંકટ સમયની સાંકળ બની મારી વારે આવો માં મોગલ, મારી વારે આવો માં.
હે માં મોગલ, તમને તમારી દીકરી બોલાવે, હોકારે હાજર થા માં. હે ભગુડાના પાથરવારી, ભીમરાડા દેવવારી, માં મોગલ વારે આવ.
હે માં મોગલ, તારી દીકરી તને બોલાવે હે માં, તારી દીકરીના વારે આવ માં, તારી દીકરીના આંસુડાના આંધાણે આવ માં મોગલ, તારી દીકરીના આંસુડાના એંધાણે આવ. હે માં મોગલ, જો મેં તને પૂજી હોય ને તો હોકારે હાજર થા માં મોગલ, હોકારે હાજર થા માં. તું નો આવીને તો મારી ભક્તિ ખોટી હશે અને કાં તો મેં તને પૂજી નહીં હોય મોગલ, મારી વારે આવ માં.
હે માં મોગલ, તમને તમારી કુવાસી બોલાવે હે, મારા વીરાને જીવનદાન આપો માં, જીવનદાન આપો. અરે દીકરી, આવો કરુણ પુકાર મને ન કર, હું મછરાળી મોગલ તારા ભેળે છું દીકરી, તારા ભેળે છું.
હે માં મોગલ, આ વગડામાં ઓલો લૂંટેરો મારા ભાઈને મારીને વયો ગયો અને અમને લૂંટીને વયો ગયો માં. હવે મારા ભાઈને ઊભો કરો માં મોગલ, ઊભો કરો. હે વીરા, હે ભાઈ.
અરે દીકરી હીરબાઈ, અરે દીકરી કેસરબાઈ, હું હમણે જાઉં છું લૂંટેરા પાસે અને પગે એને લંગડો અને આંખે આંધળો કરું.
તો માલા માલ થઈ ગયા આજ તો છોકરીને લૂંટીને.
અરે આ કોનો પગ આવ્યો? અરે
અરે નરાધમ, તે મારી દીકરીઓને લૂંટીએ, જાય એની પાસે જઈને માફી માંગ, નકર હું તને પગે લંગડો અને આંખે આંધળો કરીશ.
અરે માં, મને માફ કરજો. હું હમણાં ને હમણાં બધા ઘરે નથી આવું. મને માફ કરજો માં. હે માં, મને માફ કરજો.
ભાગો
ભાગો.
એ ભાઈ.
અરે દીકરીઓ, તારા ભાઈને હું કાંઈ ન થાતો, હમણે એને ઊભો કરું.
અરે બેન હીરબાઈ, કેસરબાઈ, ઓલો લૂંટેરો ક્યાં ગયો?
અરે ભાઈ, તને કાંઈ થયું તો નથી ને ભાઈ?
ના બેન, મને કાંઈ નથી થયું.
અરે ભાઈ, તને માં મોગલે જીવનદાન આપ્યો. જય હો માં મોગલ, તમે તો હાજરા હાજર હો.
બેન કેસરબાઈ, આજે માં મોગલે આપણી ભક્તિની લાજ રાખી અને ભાઈને જીવનદાન આપ્યું. જય હો માં મોગલ, તમારી જય હો માં.
હે માં મોગલ, તમે તો હાજરા હાજુર હો. આજે મારી બેનુના આંસુના એંધાણે અવાજ સાંભળીને તમે એના વારે આવ્યા. જય હો માં મોગલ, તમારી જય હો.
અરે બેન, મને માએ પરચો આપ્યો, મને આખે આંધળો કર્યો. બેન, આ તમારા ઘરેણા આલ્યો, તમને પાછા આપું છું. બેન, આ તમારા દાગીના હું તમને પાછા આપું છું.
અરે લૂંટેરા, તને તારી ભૂલની સજા મળી ગઈ હે, તો હવે આવું કામ કોઈ દી ન કરતો. મહેનત મજૂરી કરી તારું ગુજરાન હલાવજે અને આ લૂંટનું કામ મૂકી દેજે અને તું માં મોગલની ભક્તિ કરજે. માં મોગલ તારી દશા જરૂર સુધારશે.
હા લૂંટેરા, અને એક વાતનો તારે વિચાર કરવો જોઈએ. આજ તો હું હતો, મારી બેન દીકરી હતી, કાલ સવારે તારી બેન દીકરી હશે, ઈ વગડે જશે અને એને લૂંટશે તો તને કેવું થશે?
એ ભાઈઓ, એ બહેનો, મારી ભૂલ મને સમજાઈ ગઈ છે. મને માં અને મોગલને કયો મને આંખું પાછી આપે. એ માં મોગલ, મને આંખું પાછી આપો. એ માં મોગલ, મને આંખું પાછી આપો.
હે માં મોગલ, આજે તમારી દયાથી અમારા ઘરેણા અમને પાછા મળી ગયા હે માં, અને આ લૂંટેરાને એની ભૂલની સજા સમજાઈ ગઈ હે અને મળી ગઈ હે માં. આજે એ અમારા શરણે હે, એને માફ કરી દ્યો માં મોગલ, એને માફ કરી દ્યો.
દીકરી હીરબાઈ, દીકરી કેસરબાઈ, જેવી તારી ઈચ્છા.
અરે આ શું? એ મને બધું દેખાવા માંડ્યું. આ મને બધું દેખાય છે. જય હો માં મોગલ, તમારી જય હો માં, તમારી જય હો માં.
હવે જો મારા છોરુને કોઈ રંજાડે તો એને મચ્છરાણી મોગલ છોડીશ નહીં.
હે માં મોગલ, હવે જિંદગીમાં કોઈ દી આવી ભૂલ તો ક્યારેય નહીં કરું માં, ક્યારેય નહીં કરું માં.
બોલો મોગલ માની જય, મોગલ માની જય, જય માં મોગલ, જય માતાજી, જય માં મોગલ.
મોગલ માની જય, બોલો મોગલ માની જય, જય માં મોગલ.
હું છું Mr Darshangiri.
જય માતાજી, જય માં મોગલ. હું છું હેમાંશી ગોસ્વામી.
હું છું કૃષ્ણા.
જય માતાજી. હું છું કાંતિભાઈ ગાંડુભાઈ વાઘેલા.
અમારો વિડીયો તમને ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય માં મોગલ લખવાનું ભૂલતા નહીં. અને માં મોગલના આવા જ સારા સારા વિડીયો આવતા રહેશે, તો અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. અને તમને જો કોઈ પણ કોન્સેપ્ટ ગમતો હોય તો અમારે યુટ્યુબમાં જરૂરથી જણાવજો. ઇતિહાસનો વિડીયો અમે જરૂરથી બનાવશી. જય માતાજી, જય માં મોગલ.
જય માં મોગલ.